સાઉથ આફ્રિકાની વાત છે, દક્ષિણ આફ્રિકાની વાત છે. ત્યાં 21 હાથીઓ, 21 એલિફન્ટ્સ, એ 21 હાથીઓ છે એ મોસ્ટ વોન્ટેડ હતા. મોસ્ટ વોન્ટેડ એટલે કેવા? ખતરનાક લેવલના, ઘૂઘા લેવલના ભોપાઓ, એટલા બધા ખતરનાક ને તોફાની કે જે ખતરનાક તોફાની હાથીઓ હતા એ એમને મોસ્ટ વોન્ટેડ એટલા માટે ત્યાંની ગવર્મેન્ટે જાહેર કર્યા, કારણ કે એ હાથીઓ જે છે એ માણસોને નુકસાન પહોંચાડે, માણસોના ઝૂંપડાને, ઘરને, તબેલાઓને એ બધાને તોડી ફોડી નાખે, ખાવા પીવાનું બગાડે ને એવું બધું કરે.
કાંઈ નહીં, એ નવું આવ્યું એ વાદળ. જેવું નહીં.
આ હાથીઓની આવી ફરિયાદો એકવાર નહીં, વારંવાર આવી, વારંવાર આવી. સરકારે પછી એમના માટે વોરંટ જાહેર કર્યો કે આ 21 હાથીઓને આ પર્ટિક્યુલર ટાઈમે આપણે શૂટ કરીને મારી નાખવા છે. હવે આ સમાચાર ન્યા રહેતા બસ ફરવા માટે આવતા હતો એ ભાઈ કોઈક બીજા દેશનો, પણ એ સાઉથ આફ્રિકામાં એનું એક મોટું ફાર્મ હતું, ખેતર આપણે જેને કહીએ, વાડી હતી. એને રાખેલા શોખ માટે વૃક્ષો વાવેલા અને એને એવું થયું કે આવી રીતે મારી થોડી નાખાય 21 હાથીને. એ ભાઈનું નામ યાદ રાખજો, એન્થની લોરેન્સ. ગૂગલ ઉપર સર્ચ કરી શકો આ આપણો લેક્ચર પૂરો થાય પછી. હવે એન્થની લોરેન્સ નામના ભાઈને એવું થયું, એટલે લોરેન્સ બિશ્નોઈ નહીં એવું 11માં મેં સ્ટોરી કીધી તો ગુગાઓ કોમેન્ટમાં એમ કરવા માંડ્યા કે લોરેન્સ બિશ્નોઈ એ ડફોળ છે, એક નંબરનો ગુંડો છે, એની વાત નથી કરતો, તમને એન્થની લોરેન્સ નામના સરસ મજાના વ્યક્તિની વાત કરું છું. તો એને દયા આવી કે આમ થોડું હોય. તો એણે સરકારને અરજી કરી, એપ્લિકેશન આપી કે ભાઈ તમે મને આ 21 હાથી સોંપી દો, મારી જવાબદારી, હું એને મારા જોખમે હાચવું, એ કોઈ નુકસાન નહીં પહોંચાડે. તો સરકારે એને 6 મહિનાનો ટાઈમ આપ્યો કે તમારી પાસે 6 મહિના છે, તમારે જે કરવું એ કરો, એક રૂપિયો અમે તમને નહીં આપીએ આના ખર્ચા પેટે. બોલો કે ડન. તો એણે પોતાના ખેતરને એલિફન્ટ ફાર્મમાં ફેરવી નાખ્યું અને ફરતે ઓલી ઇલેક્ટ્રિક તાર ફેન્સિંગ કરી નાખી, એટલે હાથીઓ ક્યાંય ભાગી ન જાય. લોચો શું થયો, હજી આ ભાઈ તાર ફેન્સિંગ કરીને એમાં કરંટ મૂકે એ પેલા હાથીઓ ભાગી ગયા, તાર ફેન્સિંગ બેન્સિંગ તોડીને. હાથીમાં બળ કેટલું હોય, અને ઓલા 21 અને તોફાની હાથી પાછા, શાંત નહીં તોફાની, નટખટ ને ઓલા નખરાખોર હાથી બધા. એકય હાથીને માણસ ભાળે એટલે ખાવા દોડે સીધા, એવા ખતરનાક પાછા, બરાબર. એટલે એક વાર, બે વાર, ત્રણ વાર છે એને પેલી ફેન્સ તોડી. અને આ દરમિયાન છે એ ઘણા બધા પ્રાણી સંગ્રહાલયોમાંથી આ એન્થની લોરેન્સને ઓફર્સ આવી કે આ હાથી અમને આપી દો, આટલા હાથી અમને વેચી દો, અમે તમને આટલા રૂપિયા આપશું. એટલે એન્થની લોરેન્સને ઓફરોની કમી નહોતી, ખુદને એવું હતું કે તમે આવા સરસ કામ કરો છો તો આવી જાઓ ને અમને નોકરીમાં, આટલા બધા હાથી 21 ને તમે હાચવો છો, અમને આપી દો, આમ થઈ સરકાર મારી નાખવાની છે, એમ તમને આટલા પૈસા આપશું. કેમ? કારણ કે હાથી લઈ જાય એટલે મારી નાખે, પછી દાંત અને ચામડી ને બધું કેટલા રૂપિયા મળે. એટલે કમાણીના હેતુથી એ લોકો હાથીને લઈ જવા માંગતા હતા. અને આ બધાની એન્થની ભાઈને ખબર હતી કે ભાઈ આ લઈ જઈશ તો એ કંઈ જીવતો નહીં રહે. એટલે આ ભાઈ કીધું કે ભાઈ હું 21 21 હાથીને હાચવીશ. લિટરલી સરકારે પછી ચાર ચાર વખત હાથી ભાગ્યા, તો ભાઈ સરકારે એવું કીધું કે હવે જો હાથી ભાગ્યા તો અમે તમને પૂછ્યા વગર આ બધા હાથીઓને શૂટ કરી નાખશું.
ભાગવાનો જોઈએ. એટલે આ ભાઈ કંટાળ્યો કે આમ થોડું હાલે, હું આને હાથીને વાડામાં પૂરીને ઘરે હુવા જાઉં ત્યાં તો આ બધા ભાગી જઈશ. એટલે એણે શું કર્યું કે હાથીઓની વચ્ચે જ 24 કલાક રહેવાનું શરૂ કર્યું. એની પોતાની જે કાર હતી મોટી એસયુવી કાર, એમાં ને એમાં હુઈ રહે, કાચ ખુલ્લા રાખે, એટલે હાથીઓને એમ લાગે કે ના ના એક માણસ હું તો 24 કલાક આપણે હોવા જાગવાનું 24 કલાક હાથીઓ સાથે. 3 અઠવાડિયા વહી ગયા, માણસ ખાઈ પીવે આખો દી ન્યા રહે, કાંઈ હલે જ નહીં ત્યાંથી, અને કોઈ ફેરફાર નહીં. ઓલા હાથી બરાબર ગાંડાના ગાંડા જ. પછી ખબર નહીં, મેં એવું સ્ટોરી વાંચી છે, બહુ બધી વાર આ કોમન થયો છે કે એ હાથીમાંથી એક લેડી એલિફન્ટ, હાથણી એને કહેવાય, એણે આ એન્થનીભાઈના માથા ઉપર સૂંઢ પોતાની મૂકી અને એન્થનીભાઈએ પોતાનો હાથ એની સૂંઢ ઉપર મૂક્યો. અને પછી ઓલી હાથી લેડી એલિફન્ટ હતો એને એમ થયું કે ના ના ભાઈ માણા તો સારો લાગે છે, આ 3 અઠવાડિયેથી આપણે હારો હાર જ બેઠો રહે છે, હારો જ ખાઈ પીવે છે, માણા સારો લાગે છે. એને એવું થયું હશે મે બી, હું લાગણી હાથીને થઈ હોય, આપણે ક્યાં ડીકોડ કરીએ કે ભાઈ. એટલે એને એવું થયું. અને આ એક ચમત્કાર હતો. એણે પોતાની એક બુકે લખી છે the elephant whisperer કરીને, એમાં એણે ઉલ્લેખ કર્યો છે કે મને ખબર નહીં હું ચમત્કાર થયો, પણ જે દિવસે એ પેલી એલિફન્ટે મારા માથા ઉપર સૂંઢ મૂકી એ દિવસથી બધા હાથીઓનું પરિવર્તન આમ વર્તન ફરી ગયું. એટલે ગુસ્સો કરતા હતા ધીમે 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 ગુસ્સો કરતા બંધ થઈ ગયા અને જંગલના જે બીજા નોર્મલ હાથી હોય એના જેવા થઈ ગયા. હવે પછી માણસો આવે કે જાય એ લોકો ગુસ્સો નહોતા કરતા. 3 અઠવાડિયા પછી હોય કે ચમત્કાર થયો. અને આવી રીતે એણે હાથીઓને 3 કે 4 વર્ષ સાચવ્યા. પછી એને વિશ્વાસ આવી ગયો કે હવે નોર્મલ હાથી થઈ ગયા છે, ગુસ્સો નથી કરતા, માણસો નુકસાન નથી પહોંચાડતા, છોડી મૂક્યા જંગલમાં છૂટા, જાઓ હાલો રમો, છૂટા રમજો, દૂધબોલ ખાતા નહીં. અચ્છા ડન. હવે તારીખ આવી 4 માર્ચ 2012. 4 માર્ચ 2012ના દિવસે એવું થયું કે એના પહેલા ઓલરેડી આ ભાઈને ખબર જ હતી કે ભાઈ મને આવો એક પ્રોબ્લેમ છે. ડૉક્ટરો એને એમ કીધું હતું કે તમને હૃદયને લગતી બીમારી છે એટલે ઝાઝુ નહીં જીવો ભાઈ. અને ડૉક્ટરોના કહેવા પ્રમાણે 4 માર્ચ 2, હું તમને તારીખ એક્ઝેક્ટ આપું છું એટલે તમે સર્ચ કરી શકો ડોક્યુમેન્ટેશન. તો 4 માર્ચ 2012ના દિવસે એ હાર્ટ એટેકના કારણે આ ભાઈ મૃત્યુ પામ્યા. હવે એ ભાઈ જે મૃત્યુ પામ્યા ક્યાં? જ્યાં ઓલો વાડો બનાવ્યો હતો ને એની બાજુમાં જ ઘર રાખ્યું હતું, ત્યાં જ એ ભાઈ મૃત્યુ પામ્યા. એટલે એમની ડેડ બોડી રાખવામાં આવી હતી જેથી ઓલા સ્વજન બધા આવી જાય અને પછી જે ધાર્મિક વિધિ કરવાની કરે ને પછી દફનાઈ દે એમને. આ એક હતું. આવી વાર હતી દફનાવાને, પણ જેવી આમનું મૃત્યુ થયું, હવે ઓલા હાથી ક્યાં હતા? છૂટા રખડતા હતા જંગલમાં. કહેતા કહેતા એમ થાય છે કે આ ભગવાન કેવું સરસ કરે છે. તો બાર હવે થયું એવું કે આ હાથીઓ છે એ જંગલમાં હતા, જંગલ ત્યાંથી 12 કિલોમીટર દૂર હતું આ ભાઈના ઘરથી. તો આ ભાઈના મૃત્યુની ખબર એમને ખબર નહીં કોણ કે દેવાઈ ગયું, પણ આ ભાઈ મૃત્યુ પામ્યા એટલે એ દિવસે પેલા 21 હાથીઓ 12 કિલોમીટર ચાલીને આવ્યા આ ઓલા એન્થની ભાઈને શ્રદ્ધાંજલિ આપવા માટે. તો એમ થયું ઓલા બધા ડઘાઈ ગયા કે આટલા બધા હાથી, ઓલા 21 હાથી છે, વળી પાછા આ કાંઈ ખેદાન મેદાન ન કરી નાખે. પહેલા તો આખું ટોળું આવ્યું, પછી આમ લાઈન ટુ લાઈન જે ઓલી ઘરની બાઉન્ડ્રી હોય ત્યાં લાઈન ટુ લાઈન બધા ગોઠવાઈ ગયા હાથીઓ. 1-1.5 કલાક એમના મૌન, કોઈ પણ અવાજ કર્યા વગર ડિસિપ્લિનમાં ઊભા રહ્યા અને હાથે હાથે પછી ઓલી લેડી એલિફન્ટ હતી એ ગઈ અને એની પાછળ પાછળ બધા હાથી વયા ગયા.
હવે જે ઓલા ભાઈની અંતિમ ક્રિયામાં જેટલા લોકો આવ્યા હતા ને એ બધાએ દ્રશ્ય જોયું. એમાં આ એન્થની લોરેન્સની વાઈફ પણ હતી. હવે એણે આ લોકોએ કોઈ દી જિંદગીમાં આવું નહોતું જોયું કે ભાઈ માણસની અંતિમ ક્રિયામાં માણસો તો આવે પણ આ પ્રાણીઓ કઈ રીતે આવે? તો જો આટલી કેર કરો ને તો આટલો પ્રેમ આપે. હાલો આ ઓછું હોય એમ દર વર્ષે, મતલબ 2012માં તો પતી ગયું, ચાલો દફનાઈ દીધા બધું. દર વર્ષે 4 માર્ચ આવે ને એટલે ઓલા 21 હાથીઓ જંગલમાંથી 12 કિલોમીટર કે ખબર નહીં જ્યાં હોય ત્યાંથી ગમે એમ કરીને 4 માર્ચના દિવસે ઓલા ભાઈને ઘરે બહાર ઊભા રહે અને શ્રદ્ધાંજલિ આપી અને વળી પાછા વૈયા. શ્રદ્ધાંજલિ આપવામાં કરે હું ઊભા રહે શાંતિ બસ, અને વળી પાછા વૈયા જાય. પર્ટિક્યુલર એ જ દિવસે આવે. હવે કોણ એમ કહેતો હશે કે 4 માર્ચે જ આવવાનું છે, અહીંયા જ આવવાનું છે, ઓલા ભાઈ માટે આવવાનું છે? તો આવું સરસ મજાનું કામ એ ઓલા ભાઈએ કર્યું. હવે એ ભાઈએ ગુણ કયો દેખાડ્યો દીકરાઓ? માનવતા. એમના વાઈફ છે ને, એનું પછી ઇન્ટરવ્યુ છે અત્યારે નેટ ઉપર અવેલેબલ છે. એ વાઈફ એવું કહે છે કે ભાઈ મારા પતિ આ જીવતા હતા એન્થની ભાઈ, ત્યારે એવું કહેતા હતા કે અમુક વસ્તુ દુનિયામાં એવી છે કે જેને તમે એક્સપ્લેન ન કરી શકો. એ જ્યારે બને તો એને માણી લેવાની હોય, જાણી લેવાની હોય, ઉતારી લેવાની હોય, સમજવા ન જવાય. અને સમજવા જાવ તો તમે સમજાય જ નહીં, તમને કોઈ દી મજા ન લઈ શકો. એટલે પછી આ વ્યક્તિએ છે, પેલી વાઈફે એવું કીધું કે જ્યારે મારા પતિની અંતિમ ક્રિયા ચાલુ હતી ત્યારે મેં હાથીને ઊભા રહેલા જોયા ને શ્રદ્ધાંજલિમાં, ત્યારે મને સમજાણું બરાબર છે. કહેતા હતા, રેડી કહેતા હતા કે અમુક વસ્તુ, અમુક ઘટનાઓ તમે શબ્દોમાં ન વર્ણન કરી શકો. હવે તમે શબ્દોમાં શું વર્ણન કરો કે ઓલા હાથીને કેમ ખબર પડી કે ક્યાં જવાનું છે, કોણ મૃત્યુ પામ્યું? 12 કિલોમીટર દૂર તો કઈ રીતે ખબર પડે? કોણ ત્યાં એનાઉન્સમેન્ટ કરવા ગયું હોય, ત્યાં કોણ એડ કરવા ગયું હોય? પણ આ લોકોને ખબર પડી ગઈ. તો આ આવી શક્તિ, તાકાત છે ને માનવતામાં છે, દયામાં છે. તમે કોકનો સ્વાર્થ, અને ઓલા એન્થની ભાઈ 21 હાથીઓની મદદ કરી, એમના બદલામાં હું હાથીમાંથી મળવાની અપેક્ષા હતી? ઝીરો. હાથી હું આપી શકવાના હતા વળતર તરીકે? કાંઈ નહીં. પણ તોય એને નિસ્વાર્થ પ્રેમથી આવી સેવા કરી સરસ. તો હાલની તારીખે દર વર્ષે 4 માર્ચના દિવસે આ ભાઈ તો દુનિયામાં નથી, ઓલા હાથી આ ભાઈને ભૂલ્યા નથી. આખી દુનિયામાં એન્થની લોરેન્સ એલિફન્ટ વિસ્પરર નામે ઓળખાય છે. એણે બુક લખી છે એલિફન્ટ વિસ્પરર નામની, અવેલેબલ છે, ડાઉનલોડ કરીને વાંચી શકો, બરાબર. એની વાઈફ હવે આ આખું બધું વ્યવસ્થા ચલાવે સરસ મજાની. ઓકે, તો આ આજની આ સ્ટોરી હતી. આશા છે કે આપણે આપણા તરફથી આપણી આજુબાજુના જેટલા પ્રાણીઓ છે ને એને બસ હેરાન ન કરીએ, નવું કાંઈ ન કરીએ. એની જેટલું તો આપણે કામ નથી કરી શકવાના, નવું કાંઈ ન કરીએ શકીએ તો આ બસ આપણે આજુબાજુના પ્રાણીઓ છે ને એના માટે આવું સરસ સરસ કામ કરી શકીએ.